kislo maldhari આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ અત્યારે ફરીવાર પાછા આપણે જઈએ ખોડાદા. સાંજે તો ગયા હતા, અત્યારે પાછા અમે ખોડાદા જઈએ. અત્યારે હું ને આપણે ઉમેશભાઈ આપણી રામ પ્યારી લઈ ખોડાદા જવાનું છે. એટલે હવે અમે નીકળીએ. હવે તમને રસ્તામાં જ્યાં ગાડી રોકીશું ત્યાં પાછા મળીશું. હું ઘેરેથી પૂગી ગયો ડિલક્સમાં માવા લેવા. અહીંયા આવીને જોયું ને તો આપણે સાંજે રાકેશ પાસે જતા ને પાણીપુરી વાળા, તે રાખો અટાણે બનાવ વર્ગી ગયો ગાંઠિયા. જો વણેલા એ ઝારો ઉપાડ્યો. હવે અહીંયા નાખ્યા થાળીમાં. હવે એ કે હવે ગાંઠિયા ખાઈ લઈએ આપણે. તો મસાલો બસાલો સાટે કંઈ ઘટે જ નહીં. ને આ પર્યો એ ચટણી બનાવે, એટલે ભલે બનાવે. એટલે તમારે ગાંઠિયા એવું કંઈ ખાવું હોય, સમોસા, ચિપ્સ, તો આપણે આવી જવાનું રામેશ્વર ફરસાણમાં, ભૂસિયા રોડ ઉપર, રોયલ ડિલક્સની બાજુમાં. અમે હાલતા ગયા હતા ડિલક્સમાંથી, ત્યાં વરસાદ આવી ગયો. પછી અમે બે પહેરી લીધો રેનકોટ. એટલે હવે રેનકોટ પહેરીને હવે અમે ભાગી ગયા. અમે બે જાતા હતા ચાલુ વરસાદમાં જાતા હતા ને ત્યાં આપણે વિપુલભાઈ યુનિક લેડીઝ ટેલર વાળા જો અહીં ઊભા, એ વરસાદ આવી જાય, ભાઈ પાસે રેનકોટ નથી, અહીં સપરા હેઠે બેઠા કોકની દુકાને. એટલે કાંઈ વાંધો નહીં, હું હાયલા કરે. કાંઈ વાંધો નહીં, હવે અમે બે જઈએ. રેનકોટ પહેરી લીધો એટલે હવે ખોડાદા નીકળી જાય અમે બે. ચાલુ વરસાદમાં પલળતા પલળતા અમે પૂગી જા ગળું. તો ગળું પૂગી પાણી બાણી પી, હવે ઘડીક આરામ કરી, એટલે આમ થોડો ઘણો રેસ્ટ લઈને પછી પાછા આપણે જવાનું છે ખોડાદા પર. એટલે હવે ખોડાદા બાજુ નીકળી જાય પછી ધીરે ધીરે. હું ને આપણે ઉમેશભાઈ એ પૂગી દા ખોડાદા. હવે ખોડાદા પૂગી જાય, હવે અંદર જઈએ. ગાડી મૂકી તો અત્યારે થોડીક શેઠી, એટલે હવે હાલીને જઈએ અંદર, દર્શન કરી હવે પાછું નીકળી જવાનું છે આપણે ભૂસિયા બાજુ. એટલે ભૂસિયા બાજુ તો રસ્તામાંથી તો આપણે જવાનું છે બે ત્રણ ઠેકાણે. મારે ફૂઈની ત્યાં જવાનું છે, મારા મામાની ત્યાં જવાનું છે. એટલે અત્યારે દિવસને એ કરવા આવ્યા. પછી અહીંયા આવ્યા હતા તો હું કહી એટલે થઈ એટલે હું કહું દર્શન પાછા કરતા જઈએ. સાંજે તો કર્યા, દિવસના દર્શન કરતા જઈએ એમ. એટલે કાંઈ વાંધો નહીં, હવે અમે બે જઈએ અંદર, દર્શન કરી લઈએ, પછી પાછો હું તમને મળું વ્લોગમાં. અત્યારે આપણે પૂગી જાય અંદર મંદિરમાં. તો અત્યારે આ અવાજ આવી છે વધારે, મારો અવાજ તો ઓછો આવી છે, કે આપણે ક્લિપ ઉતારીશું ને અંદરની બહાર. એટલે હવે બરાબર પાછો નીકળું ને પછી પાછી ક્લિપ ઉતારીએ. પ્રસાદી લઈ દર્શન કરી અને હવે અમે આવી ગયા પાછા બરાબર ગાડી ઉપર. એટલે હવે આપણે નીકળી જવાનું છે ગળું, ત્યાં મારી ફૂઈની ત્યાં. ત્યાંથી આપણે જવાનું છે જાનુડા, મારા મામાની ત્યાં. એટલે એમ આજ આપણે રખડવાનું જ છે. અમાસ છે એટલે આપણે આ રજા હોય, ત્યાં વેલ્ડિંગનું કામ કરવા જવાનું હોય ને. ડેરિયાથી સવારે આવીને સાંજે પાંચ વાગ્યાથી નવરા છે, આપણે ડોબા ધોવા જવાનું હોય ને ત્યાં.
એટલે હવે આજ મારે ને ઉમેશને રખડવાનું જ છે. આજ એને બંધ છે દુકાન ને મારે આજ વેલ્ડિંગનું કારખાનું બંધ છે, એટલે વાંધો નહીં, આજ રખડશું ને પછી આડી નિરાયતે પાંચેક વાગે આપણે ભીક્ષું ઘુસ્યા બાજુ. એટલે આમ નિરાયતે નિરાયતે મળ્યા રહી તમને વ્લોગમાં, તમે જોયા કરો. એકવાર કોમેન્ટમાં લખી દો જય ગાત્રાળમાં. ખોલા દાદા આવીને મારી ફૂઈની ત્યાં પૂગી જાય ને વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું. હું તો સુઈ ગયો હતો, પછી યાદ આવ્યું, પછી ઉઠ્યો ને કહું ઉતાર લેવા. હવે અહીં પૂગી જાય. આપણે આમ ગાડી મૂકી દીધી, આપણે ઉમેશભાઈ બેઠા ને આ બધા જો ખાવા બેઠા. કાંઈ વાંધો નહીં, બધા ખાઈ લે, અમે બેઠા ઘડીક ને વાળી ભાગવું. ફૂઈની ઘેરથી અમે નીકળી ગયા ને હવે જાવું મારા મામાને ત્યાં જાનુડા. એટલે હવે તમને સીધો ત્યાં જઈને મળું. અને રસ્તા ઉપર જો ટ્રાફિક છે એટલે ગાડી ખોટી ભટકાઈ જાય ને એવું કરવું એના કરતાં વિડીયો થોડોક આપણે કટ મારી દઈએ. હું ભૂગી ગયો જાનુડા મારા મામાને ઘેર. અહીં તો કોઈ દેખાતું તો નહીં જ મારા મામાને ત્યાં. હવે વાસળી જો એક સારો ખાય દેખાય, બીજા બધા ક્યાં હોય તો ખબર નહીં. એ બધા સૂતા નાસ્તો કરે, કાંઈ વાંધો નહીં. હવે અહીં ગામમાંથી હવે અમે જઈએ વાડીએ. હું, આપણા ભાઈ જતીન, આપણા ભાઈ ઉમેશ, અમે બધા જાય વાડીએ. હવે હું તમને પાછો વાડીએ જઈને મળું. હવે મારા મામાની વાડીએ થયો ભાઈ અમે ગુસ્સા બાજુ. હવે રસ્તામાં જઈ રોકાવું તો મળીશું, પછી સીધા ગુસ્સા જઈને મળીશું. ભાઈ જોઈ કમ્પ્લીટ થઈને પૂગી જાય પાછા ડિલક્સમાં. હવે આપણે જવાનું છે વાડીએ ડોબા દોવાનું. ખોલાદા ની બધીમાં ફરીએ હવે આપણે મામા અહીંયા અને ભૂઈને અહીંયા. હવે આપણે ડોબા જોઈને જવાનું છે હરિપુર. એટલે કાંઈ વાંધો નહીં, હવે હું ડોબા દોઈને તમને પાછો મળું. હવે આપણે ડોબા દોવાઈ ગયા, હવે આપણે જવાનું છે હરિપુર. ને હું પાછો રોયલ ડિલક્સમાંથી જોતો આપણે શું કહેવાય જા લેવા રાજદાણ. આ રાજદાણનું કામ ઊંચું છે, વેચવાવાળાનું કહેવાનું એમ છે. આપણે ખવડાવીએ, ટ્રાય કરીએ, પછી ખબર પડે કે એવું કામ છે. એટલે આપણે આપણી ઝૂલીને ને જાફરાબાદીને બેને ખવડાવ્યું. એટલે હવે ધીરે ધીરે હું રિવ્યૂ મળે એ આપણે ખબર પડે એમ. તો કાંઈ વાંધો નહીં, હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. હું જઈ આવું હવે હરિપુર.